નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં કેટલો ઘટાડો થશે અને કેટલો વધારો થશે જેની પણ આપણે વિડીયોની અંદર આગળ ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અત્યારે બધા જ મિત્રોના એક જ સવાલ આવી રહ્યા છે કે સોના ચાંદી ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે, તો સોનું ક્યારે ખરીદવું? તો મિત્રો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્નગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને હવે આ લગ્ન પ્રસંગમાં સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે જેની માહિતી આપણે મેળવીએ. તેની પહેલા વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગો છો અને બે હજાર પચીસમાં ખાસ કરીને શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, હજુ સુધી આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું સાત હજાર બસો ને પંદરમાં, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર એકસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ એકવીસ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે જીએસટી અલગથી લાગતો હોય છે. તો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર આઠસો ને એકોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઇઠ્યોતેર હજાર સાતસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સત્યાસી હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવમાં સતત વધારો નોંધાઈ રહ્યો હતો, જેની સામે આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થશે કે વધારો જેની વાત કરીએ તો મિત્રો, હવે સોનાની વાત કરીએ તો ટ્રમ્પના શાસનમાં જીઓપોલિટિકલ ઇકોનોમી અત્યારે વધવાની સંભાવનામાં જોવા મળી રહી છે. જેની વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પના શાસનમાં જીઓપોલિટિકલ અને ઇકોનોમિક ક્રાંતિ વધવાના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં આવનારા દિવસોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર જો ડોલરની અંદર વધારો નોંધાય તો સોનાના ભાવની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને ઘણા બધા જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર ડોલરમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. આજની વાત કરીએ તો મિત્રો, આજે દસ ગ્રામ સોનાનો ભાવ જે છે એ ઓગણએંસી હજારને પાર જતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર અમદાવાદની અંદર બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું બોતેર હજારની આજુબાજુ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે તમને લગ્ન માટે સોનાની ખરીદી કરવા માંગો છો અથવા તો રોકાણ કરવા માંગો છો તો સોનું જે છે એ ક્યારે ખરીદવું જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં રોકાણકારો માટે ખૂબ જ સારો એવો વિકલ્પ જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, કોરોના કારણે દુનિયાભરમાં હાહાકાર થઈ ગયો હતો, ત્યારબાદ સોનાના ભાવમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, જેની સામે હવે બે હજાર પચીસમાં રોકાણકારોને સારું એવું પ્રોફિટ મળી રહે તેવી જાણકારી જોવા મળી રહી છે. તો સોનાના ભાવને ઘણા બધા અસર પણ કરતા હોય છે પરિબળો, જેની વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, જેના કારણે સોનાના ભાવને અસર તો થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. પરંતુ બે હજાર પચીસની શરૂઆત થતાં જ સોનાના ભાવમાં છેલ્લા ચાર દિવસમાં સતત વધારો નોંધાઈ રહ્યો હતો. જેમાં આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને હવે તમે લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો હવે બે હજારમાં બે હજાર પચીસમાં તમે રોકાણ કરવા માંગો છો તો જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનું લેવાની જરૂર છે અને જે તમે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનું પસંદ કરવું જોઈએ. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા છે કે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ હજુ શું સોનું આવનારા દિવસોની અંદર સસ્તું થશે? તો મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ પંચોતેર હજારની આજુબાજુ થઈ શકે છે, વધારે ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. ખાસ કરીને વાત કરીએ તો હજુ એવા બધા મિત્રો પણ જોવા મળી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ શું પચાસ હજારની આજુબાજુ થશે કે સાઠ હજારની આજુબાજુ થશે? તો મિત્રો, સોનાનો ભાવ જે છે હવે ક્યારેય પચાસ હજારની આજુબાજુ થવાનો નથી. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, એક વાત તો સામાન્ય છે કે સોનાના ભાવમાં હાલ અત્યાર સુધી દિવાળી બાદ સતત ઘટાડો નોંધાઈ રહ્યો હતો, જેની સામે છેલ્લા દસ દિવસના ગાળામાં સોનાના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ મળતી માહિતી અનુસાર આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાઈ શકે છે જેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોની અંદર ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગ અથવા તો સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, જેઓને અત્યારે ખૂબ જ એવું છે કે સોના તેમજ ચાંદી ખરીદી કરવી જ પડતી હોય છે, તો મિત્રો, એ માટે તમે લગ્ન માટે સોનાની ખરીદી કરવા માંગો છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. અને હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ફરીથી ચર્ચા કરીશું.